છે. તથા અમારા મનમાં શ્વેતદ્વીપ તથા બદ્રિકાશ્રમ જેવા ગમે છે તેવા બીજા લોક ગમતા નથી. અને એમ મનમાં રહે છે જે શ્વેતદ્વીપને વિશે તથા બદ્રિકાશ્રમને વિશે જઈને નિરન્નપણે રહ્યા થકા તપ કરીએ તે બહુ સારું ગમે, બહુ સારું લાગે. પણ બીજા લોકોમાં અનેક પ્રકારના વૈભવ ભોગવવા તે નથી ગમતા.
મહારાજનો નેચર આવો છે. મહારાજનો નેચર, એની રુચિ જ એવી છે કે ત્યાગમાં જે મજા આવે છે એવી ભોગમાં નથી આવતી.
તથા ભગવાનના જે ઘણા અવતાર થયા છે તેને એમ જાણીએ છીએ જે એ સર્વે અવતાર નારાયણના છે, તો પણ તે અવતારમાં ઋષભદેવજી બહુ ગમે. તથા તેથી ઉતરતા કપિલજી તથા દત્તાત્રેય એ બે સરખા જણાય છે. અને એ ત્રણેય અવતાર કરતાં કોટી ઘણું શ્રી કૃષ્ણને વિશે અમારે હેત છે.
મહારાજ ઈષ્ટદેવ તરીકે માન્યા છે ને, એટલે
અને એમ જાણીએ છીએ જે બીજા સર્વે અવતાર કરતાં આ અવતાર બહુ મોટો થયો અને બહુ સમર્થ છે, અને એમાં અવતાર અવતારી એવો ભેદ નથી જણાતો. અને બીજા જે મત્સ્ય કચ્છાદિક ભગવાનના અવતાર છે અને બીજા જે મત્સ્ય કચ્છાદિક ભગવાનના અવતાર છે પણ તેમાં અમારી અતિ રુચિ નથી. અને આવી રીતે તો અમારે ઉપાસના છે જે સર્વે
આ બધી સાધન રુચિ કીધી. ભગવાનને રાજી કરવામાં અમારી રુચિ કેવી છે, અને સાધન રુચિમાં જ મહારાજે રામાનુજાચાર્ય કરતા થોડાક મહારાજ જુદા પડે છે. રામાનુજાચાર્ય જેને સાધન રુચિ શું છે એને કિંકર ભાવ જ છે, પણ મહારાજે કિંકર ભાવ કીધો એમાં થોડાક આ વિશેષણો લગાડ્યા છે. સેવા તો ખરી ભગવાનની, પણ આવા ત્યાગ વૈરાગ્ય સહિત તમારી સેવા છે અને બ્રહ્મરૂપ થઈને સેવા કરવી છે એવી. અને બ્રહ્મરૂપ થઈને સેવા કરવી એને જ અમે મુક્તિ માની. રામાનુજ મતમાં પણ એવી જ માની કે ભગવાનનો કિંકર થઈને, પણ એમાં સ્પષ્ટીકરણ ન કર્યું કે બ્રહ્મરૂપ થઈને કરવું કે ભગવાનના ધામમાં કિંકર થવાનું. એટલે મહારાજે થોડુંક વિશેષણો વધારે ઉમેર્યા.
બીજા સર્વે અવતાર કરતાં અવતાર બહુ મોટો થયો અને બહુ સમર્થ છે, અને એમાં અવતાર અવતારી એવો ભેદ નથી જણાતો. અને બીજા જે મત્સ્ય કચ્છાદિક ભગવાનના અવતાર છે પણ તેમાં અમારી અતિ રુચિ નથી. અને આવી રીતે તો અમારે ઉપાસના છે.
જે સર્વેથી પર એક મોટો તેજનો સમૂહ છે. તે તેજનો સમૂહ અધો ઉર્ધ્વ તથા ચારેકોરે પ્રમાણે રહિત છે અને અનંત છે. અને તે તેજના સમૂહને મધ્ય ભાગને વિશે એક મોટું સિંહાસન છે ને તેની ઉપર દિવ્ય મૂર્તિ એવા જે શ્રી નારાયણ પુરુષોત્તમ ભગવાન તે વિરાજમાન છે. ને તે સિંહાસનને ચારે કોરે અનંત કોટી મુક્ત બેઠા થકા તે નારાયણના દર્શન કરે છે.
સિંહાસનમાં ચાર ચરણારવિંદ નથી એમ, બે ચરણારવિંદની જ મહારાજ કે અમારું ઉપાસના ઉપનિષદ પદ્ધતિ છે. રામાનુજાચાર્યજીએ ઉપનિષદ પદ્ધતિ રાખી, પણ તોય લક્ષ્મીનારાયણ ભગવાનની ઉપાસના રાખી. ચાર ચરણારવિંદની ઉપાસના રાખી. મહારાજે બે ચરણારવિંદ, એક નારાયણ, બીજું કોઈ. કોકને એમ કે આ બીજા બાને એને નાખવા માથે મથતા હોય તો એ મહારાજે ખોટું કીધું, આમાં ન કરે એવું કે ને. સિંહાસન ઉપર બીજું કોઈ નહીં, એકલા જ. બીજા મુક્તો બેઠા છે, એ બધા ભગવાનની ઉપાસના કરે છે, ને અક્ષરે નહીં એવું મારે મારા આ ઉપાસના અક્ષરરૂપ થઈને કરવી એનો વાંધો નહીં એમ.
અને તે તેજના સમૂહના મધ્ય ભાગને વિશે એક મોટું સિંહાસન છે ને તેની ઉપર દિવ્ય મૂર્તિ એવા જે શ્રી નારાયણ પુરુષોત્તમ ભગવાન તે વિરાજમાન છે. ને તે સિંહાસનને ચારેકોરે અનંત કોટી મુક્ત બેઠા થકા તે નારાયણના દર્શન કરે છે. એવા જે મુક્તે સહિત શ્રી નારાયણ તેને અમે નિરંતર દેખીએ છીએ. અને તે ભગવાનને વિશે તેજનું અતિશયપણું છે, તેણે કરીને જ્યારે એ સભા સહિત તે ભગવાનના દર્શન નથી થતા ત્યારે અમને અતિશય કષ્ટ થાય છે.
મેં કેવું કીધું, અમને બહુ કષ્ટ થાય છે. તે જ દેખાય છે પણ મૂર્તિ નથી દેખાતી, તો અમને બહુ કષ્ટ થાય છે. આપણે દર્શન ન કરવા ગયા હોય તો કષ્ટ થાય કે હાલો હાલો જલ્દી કષ્ટ થાય છે એટલે દર્શન કરી આવીએ એટલે કષ્ટ મટી જાય.
અને તે તેજનો સમૂહ તો નિરંતર દેખાય છે તો પણ એને વિશે રુચિ નથી. અને ભગવાનની મૂર્તિના દર્શને કરીને જ અતિ સુખ થાય છે. અમારે એવી રીતે ઉપાસના છે. અને એ ભગવાનને વિશે ભક્તિ તો જેવી ગોપીઓને હતી તેવી ગમે છે. તે સારું અમે સૌ માણસને જોતા રહીએ છીએ, જે કોઈક સ્ત્રી હોય તેને પુરુષને વિશે જેવું હેત હોય તથા કામી પુરુષને સ્ત્રીને વિશે જેવું હેત હોય તેને દેખીને એમ થાય જે એવું હેત આપણે ભગવાનમાં હોય તો ઠીક. તથા કોઈકને પુત્રમાં ધનમાં બહુ હેત જણાય છે તેને દેખીને એમ થાય જે એવું હેત આપણે ભગવાનમાં હોય તો ઠીક. તથા કોઈક ગાતો હોય તો તેને સાંભળી તેને પાસે કોઈ માણસને મોકલીએ અથવા અમે પંડે એની પાસે જઈએ ને જાણીએ જે
આ મહારાજે એમ તો રામાનુજાચાર્યજીનો પોતાનો મત કીધો, પણ આ મહારાજની વિશેષતા છે. અમારે હેત આવું છે, હેત છે એ વલ્લભાચાર્યના જેવું છે શ્રી કૃષ્ણ ભગવાન. અને આ પાછું એના કરતા અલગ કીધું કે ભગવાનના ભગતમાં ભગવાનનો કોઈ ભક્ત હોય ને કોઈ બીજો ભજન કરતો હોય તો એમાં અમારો અતિશય રાજીપો થઈ જાય છે. એનું નામ ન જાણીએ ત્યાં સુધી અમને નિરાશ થતી નથી એવું કે મહારાજ તપાસ કરાવે કા પોતે જાય એને નામ પૂછે, એવો મહારાજ નથી. એટલે એમાં દોરો શું નીકળ્યો? આ તો ઇવેન્ટ છે ને, મણકો છે, એમાં દોરો શું નીકળ્યો એમ?
ભગવાનના ભક્તને આત્મબુદ્ધિ
ભગવાનના ભક્તમાં એને વધારે, મહારાજને વધારે. એટલું પ્રતિપાદન બીજા આચાર્યોએ ક્યાંય કર્યું ઓછું કર્યું છે, હોય થોડું.
પોતાની આવી સ્થિતિ છે છતાંય ભગવાનના ભગતમાં.
એટલે એ આવું પ્રતિપાદન એટલે મહારાજ આ તો મહારાજનો સિદ્ધાંત છે ને રુચિ છે એમ કીધું. અમારો રુચિ છે, સિદ્ધાંત છે, અમારી નિષ્ઠા આવી છે, અમને આમાં શ્રદ્ધા છે. પોતે એવા એટલે ઊંચી સ્થિતિએ પહોંચી ગયા તોય અમને એમ થાય કોઈ ભજન કરતો હોય તો એનું નામ જાણી, ત્યાં જઈને બીજા થ્રુ જાણી, અથવા તો અમે પોતે જઈ એની ક્યાંક રાજી થાય એવા બે શબ્દો કહી તો અમને ત્યારે અમને શાંતિ થાય છે. એને થવી થાય પણ અમને શાંતિ થાય છે.
તથા કોઈક ગાતો હોય તો તેને સાંભળી તેને પાસે કોઈ માણસને મોકલીએ અથવા અમે પંડે એની પાસે જઈએ ને જાણીએ જે બહુ ઠીક કરે છે. અને અમારે સુવાણ તો એવા સાથે થાય છે જે જેમાં કામ, ક્રોધ, લોભ, સ્વાદ, સ્નેહ, માન, ઈર્ષા, દંભ, કપટ ઇત્યાદિક દોષ ન હોય ને ધર્મશાસ્ત્રમાં કહ્યું છે એવી રીતે ધર્મ પાળતો હોય ને ભગવાનની ભક્તિએ યુક્ત હોય તે સાથે જ અમારે બેઠા ઉઠાની સુવાણ થાય છે.
મહારાજનો સિદ્ધાંત છે. ઘણા સારા ભગત હોય તો પણ એને હુવાણ છે એ લબાડિયાઓની હારે થઈ જતી હોય તો બગડેલા હોય એની હારે હુવાણ થઈ જતી. તો એટલે મહારાજનો સિદ્ધાંત બરાબર ન કહેવાય. મહારાજની એવી રુચિ નથી. મહારાજ કે અભક્ત હારે અમને ગમે એમ કરે તો હુવાણ થાય નહીં, એવું એ બીજી જગ્યાએ કીધું છે. અભક્ત હોય એમને એમ જાણી કે એ અભક્ત છે, એને ભક્તિ નથી, ઉપરથી દંભ કરીને ભક્તિ કરે છે, તો અમે ગમે એમ કરી તો એની હારે હુવાણ ન થાય,
નારદ જેવો ગુણવાન હોય તો.
તોય ન થાય. સંબંધી હોય, નારદ જેવો ગુણવાન હોય તો અમને એની હારે હુવાણ ન થાય. કેટલું બધું મહારાજનો જીવ ભગવાનમાં, એટલે ભગવાનની ભક્તિમાં તણાઈ ગયો. અભિપ્રાય કીધો છે ને મહારાજ, રુચિ, અભિપ્રાય, સિદ્ધાંત.
અને એવો ન હોય ને તે અમારે ભેગો રહેતો હોય તો પણ તેની સાથે સુવાણ થાય નહીં, તેની તો ઉપેક્ષા રહે છે. અને મોરે તો અમારે કામી ઉપર બહુ
ઉપેક્ષા એટલે શું? ઉપેક્ષા કોને કહેવાય? પેલો રહેતો હોય તો અમારે એની હારે ઉપેક્ષા રહેશે એટલે શું કહેવાય?
ઉપેક્ષા રહે છે.
ડિસ્કનેક્શન. એની હારે ડિસ્કનેક્શન થાય, કોઈ વાતે કનેક્શન થતું નથી, જોડવા જાય તો છૂટી જાય.
અને મોરે તો અમારે કામી ઉપર બહુ અભાવ રહેતો, અને હવે તો ક્રોધ, માન, ઈર્ષા એ ત્રણ જેમાં હોય તે ઉપર બહુ અભાવ રહે છે.
કે હું મહારાજે ડિફરન્સ કાઢ્યો એમાં? ઓલા અંતરશત્રુ ના અંતરશત્રુ છે, ઓલા બધા ત્યાગ કરવા જેવા છે ને આ ત્યાગ કરવા જેવા છે, મારે ડિફરન્સ શું કાઢ્યો?
કામ છે એ ભગવાનના ભગત આગળ નિર્માની રાખે છે, અને ઓલા છે એ ભગવાનના ભગતની આગળ એને બરોબરી અથવા તો એની સાથે ઈર્ષા દેખાય કરે છે.
એને સત્સંગમાં સેટ નથી થવા દેતા, એને સત્સંગમાં રુચિ છે એને બ્રેક કરી નાખે, ઈર્ષા માન દેખાય.
સત્સંગમાં
કોને સત્સંગ આનો જ કરવાનો હોય ને, એમાં એને ઈર્ષા માન દેખાય, એટલે સત્સંગમાં રુચિ નથી. મિશનની સેવા એ ન કરી શકે, એ નોખો પોતાનું મિશન કરીને બેહે. જેને માન હોય, જેને ઈર્ષા હોય, જેને મત્સર હોય, એ એક મિશનમાં કામ ન કરી શકે, સત્સંગ મિશનમાં કામ ન કરે. એ પોતાનું હુવાંગ નોખો વાડો વાળીને બેસી જાય અને કામ એવું ન કરે, એટલું જ ફેર છે. બાકી બીજું બધા હા હૃદયથી ટેકો દઈએ કે
એક
આ ન દઈએ, ઓલા ન દે, માની ન દઈએ કે માની કોઈના મિશનમાં ટેકો દઈએ કે જેને મત્સર હોય એ કોઈના મિશનમાં ટેકો દઈએ કે સ્વામિનારાયણ ભગવાનના મિશનમાં, એટલે સત્સંગના મિશનમાં ટેકો ન દઈએ કે. એટલે એ સત્સંગથી પડી જાય છે વેલમ વેલમ. ઓલો હજી સત્સંગમાં કદાચ ને જીવે ખરો, કદાચ ને જીવે. મહારાજ કીધું ગ્રહસ્થ છે તો એ એને દોષ વળગેલો જ છે, તોય પણ ગ્રહસ્થ અને સત્સંગમાં વધારે હેત હોય કે ત્યાગીને વધારે હેત હોય?
ગ્રસ્ત.
ગ્રહસ્થને માનતા હોય સત્સંગ તો બહુ, ત્યાગીને ગોઠણે ગોઠણે થઈ ગયો કે દરરોજ કરવાનું શું થાય આપણું, દરરોજ આવું જ આવું, દરરોજ એક મેનું હોય તો દરરોજ આજ.
અને મોરે તો અમારે કામી ઉપર બહુ અભાવ રહેતો, અને હવે તો ક્રોધ, માન, ઈર્ષા એ ત્રણ જેમાં હોય તે ઉપર બહુ અભાવ રહે છે. કાજે કામી હો
કારણ કે એ સત્સંગમાં જીવ લગાવી શકતો નથી. પોતાના સત્સંગમાં લગાવીએ કે સ્વામિનારાયણના સત્સંગમાં જીવ ન લગાવીએ કે, કારણ કે ત્યાં બધા બીજા બધા હોય એટલે માન આવે. નિર્માની થાય તો થાય. મહારાજ બહુ સરસ આમાં એક શબ્દ લખ્યો કે પોતાના બરોબરિયાની આગળ હલકો ન થઈ શકે, હલકો થઈને ન થાય. એ કામી થઈ શકે પણ માની ઈર્ષ્યા ક્રોધ વાળો એ પોતાના બરોબરિયાની હારે હલકો થઈને મહારાજના મિશનમાં જોડાય કે એવું ન બને કે હાલો ભાઈ તમે પહેલા નંબરે અને હું બીજા નંબરે, મહારાજના મિશનમાં આપણે જોડાઈએ. ના ના, મારું મિશન નોખું જ છે ને, તો એ નોખું મિશન લઈને બેઠો, મહારાજનું મિશન લઈને ન બેઠો. શાસ્ત્રીજી મહારાજ મિશન કર્યું, વિઝન મિશન કર્યું, તો શું કર્યું?
મહારાજનું મિશન.
મહારાજનું હતું એ પકડ્યું. પ્રવર્તની આ સદવિદ્યા એ પોતાનું નથી.
કાજે કામી હોય તે તો ગ્રહસ્થની પેઠે નિર્માની થઈને સત્સંગમાં પડ્યો રહે છે, અને જેમાં ક્રોધ, માન, ઈર્ષા હોય છે તે તો સત્સંગમાંથી જરૂર પાછા પડી જતા દેખાય છે. માટે એ ત્રણ ઉપર બહુ ખેદ રહે છે. તે માન તે શું? તો જે માની હોય તેને પોતાથી મોટો હોય તેની આગળ પણ સ્તબ્ધપણું રહે છે, સ્તબ્ધપણું રહે, પણ તેની આગળ હલકો થઈને તેની સેવામાં વર્તાય નહીં.
તો બરોબરિયાની આગળ તો આવું ક્યાં જ થાય? આમાં તો શું કીધું?
પોતા કરતાં મોટા હોય એનું
પોતાના કરતા મોટો હોય તો પણ એની આગળ એકડપણું રહે, એની આગળ નમે નહીં.
સ્તબ્ધપણું રહે છે.
એની પાસે કે હાલો ભાઈ તમારે બરાબર ને હું એક ડિગ્રી ઓછો, એવું ન થાય. હું ક્યાં કમ છું એવું એને થાય. એનો અર્થ એવો થાય કે માન કહેવાય. અને માન હોય તો પછી મિશનમાં, મહારાજના મિશનમાં ન જોડાય, એની પોતાનું મિશન ધારી લીધું હોય.
અને જેમાં ક્રોધ, માન, ઈર્ષા હોય છે તે તો સત્સંગમાંથી જરૂર પાછા પડી જતા દેખાય છે. માટે એ ત્રણ ઉપર બહુ ખેદ રહે છે. તે માન તે શું? તો જે માની હોય તેને પોતાથી મોટો હોય તેની આગળ પણ સ્તબ્ધપણું રહે છે, સ્તબ્ધપણું રહે, પણ તેની આગળ હલકો થઈને તેની સેવામાં વર્તાય નહીં. અને
નિર્માની થઈને વર્તાય નહીં એવું મારે શબ્દ ન લખ્યો, હલકો થઈને ન, બહુ આકરો પડેવો છે.
એ સર્વે જે અમારો અભિપ્રાય તે થોડાકમાં લ્યો કહીએ છે. જેવી રીતે શંકર સ્વામીએ અદ્વૈત બ્રહ્મનું પ્રતિપાદન કર્યું છે તેને વિશે તો અમારે રુચિ નથી. તથા રામાનુજ સ્વામીએ જેવી રીતે અક્ષર અક્ષર થકી પર જે પુરુષોત્તમ ભગવાન તેનું નિરૂપણ કર્યું છે તે પુરુષોત્તમ ભગવાનને વિશે તો અમારે ઉપાસના છે. તથા ગોપીઓના જેવી તો એ પુરુષોત્તમ ભગવાનને વિશે અમારે ભક્તિ છે. તથા શુકજીના જેવો તથા જડભરતના જેવો તો અમારે વૈરાગ્ય છે અને આત્મનિષ્ઠા છે. એવી રીતે અમારો અભિપ્રાય તથા રુચિ છે તે અમારી વાર્તાએ કરીને તથા અમે માન્યા જે અમારા સંપ્રદાયના ગ્રંથ તેણે કરીને જો પૂર્વાપર વિચારીને જુએ તો જે બુદ્ધિવાન હોય તેના જાણામાં આવે છે. એવી રીતે પોતાના ભક્તજનની શિક્ષાને અર્થે
એમાં બુદ્ધિ લગાડવી પડતી છે ને, એટલે મહારાજ કીધું. નકર મહારાજના ચરિત્રો તો આખો સંપ્રદાય ગાય છે, તો બધાને હૃદયમાં મહારાજની રુચિની બેસી જાય. આખો સંપ્રદાય મહારાજના ચરિત્રો જ ગાય છે ને, એટલે આમાં બુદ્ધિ થોડીક લગાડવી પડતી છે એવું, એટલે મહારાજ લખ્યું એમ.
તે અમારી વાર્તાએ કરીને તથા અમે માન્યા જે અમારા સંપ્રદાયના ગ્રંથ તેણે કરીને જો પૂર્વાપર વિચારીને જુએ તો જે બુદ્ધિવાન હોય તેના જાણામાં આવે છે. એવી રીતે પોતાના ભક્તજનની શિક્ષાને અર્થે શ્રીજી મહારાજે વાર્તા કરી ને પોતે તો સાક્ષાત પુરુષોત્તમ.